અમે વારંવાર રજૂઆત કરી છતાં પણ અમારે પ્રાંત અધિકારીમાં અમે લેખિતમાં આપેલું છે, છતાં પણ અમને કોઈ ઉકેલ મળતો નથી. છેલ્લી તારીખ આપેલી કે 15 દિવસમાં અમે ફરીથી મિટિંગ કરીશું, તે મિટિંગ પણ કેન્સલ કરી છે. તે વાતને આજે 4 કે 5 મહિના થઈ ગયા છે.
અમારી જમીનના ચારો તરફ નાના નાના ટુકડા કરી નાખે છે. અમારા રહેઠાણના ઘરો ઉઠી જાય છે, જેના હિસાબે અમે એમાં ખેતી નથી કરી શકવાના, નથી તો અમે ઘરના રહેઠાણના ઘરો બાંધી શકવાના, જેનો અમે આજે વિરોધ નોંધાવીએ છીએ.
સુરતના માંડવીમાં નેશનલ હાઈવે 56 અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇનનો વિરોધ કરવામાં આવ્યો. રેલવે અને રોડની ઠરાવ રદ કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્રણ જેટલા ગામના લોકોએ પોતાની ત્રણ પેઢીને લઈને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. ખેડૂતો પોતાની જમીન કોઈપણ ભાગે આપવા તૈયાર નથી તે પ્રકારેની માંગ સાથે પ્લેકાર્ડ, બેનરો સાથે પ્રાંત કચેરી બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ રેલીમાં ખેડૂતો, મહિલાઓ અને બાળકો પણ જોડાયા હતા.
56 હાઈવે અને રેલવેનું અમે વિરોધ કરવા આવ્યા છે. અમે વારંવાર રજૂઆત કરી છતાં પણ અમારે પ્રાંત અધિકારીમાં અમે લેખિતમાં આપેલું છે, છતાં પણ અમને કોઈ ઉકેલ મળતો નથી. છેલ્લી તારીખ આપેલી કે 15 દિવસમાં અમે ફરીથી મિટિંગ કરીશું, તે મિટિંગ પણ કેન્સલ કરી છે. તે વાતને આજે 4 કે 5 મહિના થઈ ગયા છે, તો અમારે જવું ક્યાં? અમને સમજણ પડતી નથી. અમને ન્યાય જોઈએ.
બંધારણની અનુસૂચિ 5માં આવતું અમારું Zankhwav ગામ છે, જે મિશન ફળિયામાં અમે રહેવાસીઓ છીએ. અમારા જમીનના 6 હેક્ટર જેટલી જમીન છે અમારા ફળિયાની. અમે તમામ લોકો ત્યાં રહીએ છીએ. જ્યારે હાલમાં nationalhighway 56 તથા કોસંબા ઉમરપાડા રેલવે લાઇનનું નવું જાહેરનામું પડેલ છે, તે અમારા જમીનના વચ્ચેથી જાય છે અને અમારી જમીનના ચારો તરફ નાના નાના ટુકડા કરી નાખે છે. અમારા રહેઠાણના ઘરો ઉઠી જાય છે, જેના હિસાબે અમે એમાં ખેતી નથી કરી શકવાના, નથી તો અમે ઘરના રહેઠાણના ઘરો બાંધી શકવાના, જેનો અમે આજે વિરોધ નોંધાવીએ છીએ.